ત્યાર પછી હરિશ્ચંદ્રના રોહિત, એના બાહુક થયા. બાહુક રાજાને ઘણી બધી રાણી હતી, કોઈને સંતાન નહોતું. એમાં એક રાણીને ગર્ભ રહ્યો અને બીજી રાણીને ઈર્ષા થઈ કે આવડિયા માનીતી થઈ જાય ને આપણે અનમાની, તો એક કામ કરી એને આપણે જેવી કરી નાખી. એટલે બધી રાણીઓ ભેગી મળી ઓલીને ઝેર પાયું, રાણીને ઝેર પાયું, ઝેર ચડ્યું. આને ખબર પડી ત્યાં ઔર્વ નામના ઋષિ હતા, એણે તુરંત ઝેર ઉતાર્યું. ઝેર ઉતારી અને ઝેર સાથે દીકરાનો જન્મ કરાવ્યો. એટલે ઝેરને સંસ્કૃતમાં ગર કહેવાય, એટલે રાજાનું નામ પડ્યું સગર. સગર સમ્રાટ રાજા થયા અને જેણે સાગર બનાવ્યા, એ સગર રાજા સાગર બનાવ્યા એણે. આ સગર રાજાને બે રાણી હતી, એક કેશીની, એનાથી એને એક દીકરો, એનું નામ થયું અશ્મંજસ, અને બીજી એ સુમતી હતી, એને એક તુંબડી જન્મી અને તુંબડીમાંથી સાઠ હજાર બીજ નીકળ્યા, એમાંથી સાઠ હજાર દીકરાઓ થયા. સગર રાજાએ અશ્વમેધ યજ્ઞ કર્યો. ઇન્દ્ર મહારાજ ઘોડો કપિલના આશ્રમે બાંધી અને છટકી ગયો. સાઠ હજાર ગોતવા નીકળ્યા અને કપિલના આશ્રમે ઘોડો જોયો અને કપિલ સાથે જીભા જોડી થઈ અને ભગવાન કપિલનો ત્રીજું નેત્ર ખોલ્યું, આંખમાંથી આગ નીકળી અને સાઠ હજાર બળીને ભસ્મ થયા. સગરનો મોટો દીકરો અશ્મંજસ ત્યાં ગયો. ઓહો, અરે આ મારા ભાઈઓ બળીને ભસ્મ થયા. હે કપિલ, હવે અપરાધ થયો છે. ઘોડો તમે ચોર્યો નહોતો પણ ઇન્દ્ર ચોરી ગયો હતો, પણ ભૂલ કરી મારા ભાઈઓએ, તો હવે એને મોક્ષગતિ કેમ મળે એ કયો ને. ભગવાન કપિલે કીધું, એક કામ કરો કે ભગવાન જેદી વામન બનીને બલિરાજાના યજ્ઞમાં ગયા અને વિરાટ બન્યા કે હા, તેથી પગલું આમ જાતું હતું ને તો પગલું બ્રહ્મલોકમાં ગયું. તો બ્રહ્મલોકમાં ચરણ આવ્યું એટલે બ્રહ્માજી કે ઓહો, ઘર બેઠા ચરણ આવ્યું. એટલે બ્રહ્માજીએ કમંડળમાં ભગવાનનું ચરણ ધોયું, જમણા પગના અંગૂઠામાંથી જળ કાઢ્યું અને એ કમંડળમાં રાખ્યું, એનું નામ ગંગા. બોલીએ ગંગા મૈયા કી. એ કમંડળમાંથી ગંગા જો આવે અને તારા પિતૃઓની રાખ ઉપર પડે તો એને મોક્ષ થાય. અંશુમાન કે કાંઈ વાંધો નહીં. અંશુમાન ઘેર આવ્યું. ઘેર આવી અને રાજપાટ એના દીકરાને હોપી આને આવો માલકોસ કરો. બરાબર ને હીરપા સાહેબ? માલકોસનો ટાઈમ છે આમ તો.
નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરૈર્વંદિત દિવ્ય રૂપમ ભુક્તિ ચ મુક્તિ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ. હે મા ગંગા પધારો. અંશુમાન તપસ્યા કરવા બેઠા. હર હર ગંગે ભાગીરથી મા, હર હર ગંગે ભાગીરથી મા. અંશુમાન તપ કરતા કરતા અંશુમાનના સો વર્ષ પૂરા થયા, ગુજરી ગયો. અંશુમાનનો દીકરો દિલીપ એ ગાદી ઉપર હતો. એણે વિચાર કર્યો કે મારો બાપ મારા પિતૃના મોક્ષ માટે ગંગાની આરાધના કરતો હતો, એટલે એણે પણ એના દીકરાને રાજ સોંપી અને દિલીપ હે પાપનાશિની પુણ્ય પ્રકાશિની, હર હર ગંગે ભાગીરથી મા, હર હર ગંગે ભાગીરથી મા. ગંગાનું તપ કરતા કરતા હર હર ગંગે હર હર ગંગે. આ દિલીપ રાજાને સો વર્ષ પૂરા થયા, એ ગુજરી ગયો. દિલીપનો દીકરો ભગીરથ, એને વિચાર કર્યો કે આહા હા, મારી ત્રણ પેઢીએ તો માને બોલાવી, હજી નો આવી, હું જાઉં. એને દીકરાને રાજ સોંપી અને ભગીરથ હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે હર.
ગંગાજી આવી. એ ભગીરથ, આવું તો ખરી, પણ મારો વેગ કોણ ઝીલે? ભગવાન શિવજીને પ્રાર્થના કરી. ભગવાન ભોળાનાથે ગંગાજીનો વેગ જટામાં ઝીલો. ત્યાંથી જટામાંથી ન ગૌમુખ, ગૌમુખમાંથી ગંગોત્રી, અને ગંગોત્રીથી એ ગંગાજી સીધા જેઠ સુદ સાતમના દિવસે હરિદ્વારમાં આવ્યા. અને ત્યાં બ્રહ્માજીએ આરતી ઉતારી. ત્યારથી ગંગાજી બોલીએ ગંગા.
મૈયા કી જય.
એટલે લાખો વર્ષ પહેલા જેથી આરતી ઉતારી બ્રહ્માજીએ હરિદ્વારમાં, તે દીની હજી ઉતરે છે એ બ્રહ્મઘાટમાં હરકી પેઢી ઉપર. આ ત્યાં અને ગંગાજી ઓલા પિતૃઓના રાખ ઉપર ગયા અને એનો મોક્ષ કરી દીધો. અરે એમ કહેવાય છે કે ભગીરથની પેઢીઓ તો તરી ગઈ, પણ આપણી એ પેઢીઓ તારી દીધી. ઓલાનો તો પિતૃઓ તરી ગયા, પણ આપણે જો ગંગામાં જાય ને, હે કડકટરો હાડરો
જો તટ ગંગા ને જાય પછી માનવે આ કુળમાં ભૂતનો સર્જે ભાગીરથી.
ગુજરી ગયા પછી એક હાડકાનો ટુકડો જો ગંગામાં જાય ને તોય તમારી એકોતેર પેઢીમાં ભૂત ન થાય. મર્યા પછી હો, મર્યા પછી એક ટુકડો જાય તો હું તો એમ કહું, મર્યા પછી ટુકડો જાય કે ન જાય, જીવતા ડૂબકી મારી આવજો, ગેરંટી. એક જણો મને કે જીવતા આપણે મર્યા પછી તો ભૂત ન થાય, જીવતા ડૂબકી મારી તો શું થાય? મેં તો ભૂત જેવા ન થાય. બીજો હું નકર આપણા ભૂતમાં શું ફેર છે? લ્યો કયો હાલો જરૂર. તો એમાં ગંગાજી ઉતારી છે, ભગીરથ કહેવાનો.